તો વિસરાતી જતી પ્રાચીન લોકકલા એટલે ભવાઈ. મહુવા પંથકમાં છેલ્લા 150 વર્ષથી હજુ પણ આ પરંપરાને જાળવવાના પ્રયાસો થઈ રહ્યા છે. નવી પેઢીના બાળકોને કદાચ ખબર પણ નહીં હોય કે ભવાઈ એટલે શું. આ ભવાઈ હવે વિસરાતી જતી પરંપરામાં સામેલ થઈ છે. નવરાત્રીના નવે નવ દિવસ ભવાઈનું આયોજન કરવામાં આવે છે. આ ભવાઈની અંદર માત્ર ને માત્ર બ્રાહ્મણ પુરુષો પાત્ર ભજવી શકે છે, પછી એ સ્ત્રીનું હોય કે પુરુષનું હોય. અને અહીં રા નવઘણ, જોગીદાસ ખુમાણ, સીતા સ્વયંવર, સુરેખા હરણ જેવા અનેક નાટકો સવાર સુધી ભજવવામાં આવે છે. અને આ ગામના લોકો ચાચરના ચોકમાં આવીને આ ભવાઈને માણી માતાજીની ઉપાસના કરે છે.
માતાજીએ જે પ્રેરણા આપી અને એને સપનામાં માતાજી આવ્યા કે ભાઈ, તમે મારે સેદડાની અંદર પ્રસ્થાન કરવું છે તો સેદડા મારે આવવું છે. તો ત્યારના અમારા આઈને વ્યા દાદા છે એને તમામ બ્રાહ્મણોને આ વાત કરી અને બ્રાહ્મણોને અહીંથી સંઘ લઈ અને પાવાગઢ મોકલ્યા તમામ સગવડતા સાથે જમવા કારોબારનું. ત્યારે તો કોઈ આધુનિકતા હતી નહીં, એટલે જે કાંઈ વ્યવસ્થા હતી સ્ટેટે કરી દીધી, સેદડા સ્ટેટે. અને અહીંથી બ્રાહ્મણો બધા પાવાગઢ ગયા અને પાવાગઢથી માતાજીની દૂધની ધારાવાળીએ સેદડા લાવ્યા અને અહીંયા માતાજીની સ્થાપના કરી.
જૂની સંસ્કૃતિને જાગૃત કરીને આમને અખંડ રાખી છે અત્યારે. અને જૂના પુરાણી ખેલ બધા વ્યવસ્થિત પાત્રો બધા શોભે એવા વ્યવસ્થિત સંવાદ, આ રીતે અમે આનું આયોજન કર્યું છે. અમારા વડવાઓ માતાજીના અહીંયા લાવ્યા હતા, અમારા વડવા દૂધની ધારાવાળીએ. પછી અમારે સ્ટેટ સેદડા, આ સ્ટેટ કહેવાય, અમારે સેદડા સ્ટેટ કહેવાય. એમાં વિહા બાપુ હતા, બરાબર. વિહા બાપુએ આ બંધારણ આખું નક્કી કરેલું કે ભાઈ બ્રાહ્મણોને રમવાનું.